શ્રી રામ પ્રસન્ન. રઘુપતિ રાઘવ રાજા રામ, પતિત પાવન સીતારામ, સીતારામ સીતારામ, ભજ પ્યારે તું સીતારામ. સંતોની પાવન ભૂમિ તેવા મહારાષ્ટ્રના ગોંદવલે ગામમાં શ્રી ગોંદવલેકર મહારાજનો જન્મ થયો. આ સહજ, સરળ, સાત્વિક સંતનું પૃથ્વી પરનું વાસ્તવ્ય ઈસવીસન 1845થી 1913 સુધીનું ગણાય છે. સજ્જનગઢના સમર્થ રામદાસ સ્વામીના પુનઃ અવતાર ગણાતા મહારાજના ગુરુ શ્રી તુકામાઈ હતા. રામનવમીના દિવસે શક્તિપાત કરી શ્રી તુકામાઈએ મહારાજને આધ્યાત્મના અઘરા સોપાનો સર કરાવી ઉન્નતિના માર્ગે અગ્રસર કર્યા અને શ્રી રામ જય રામ જય જય રામ તેમ તારક મંત્રની દીક્ષા આપી. શ્રી તુકામાઈએ મહારાજને બ્રહ્મચૈતન્ય તેમ નૂતન નામ આપ્યું. તે પછી બ્રહ્મચૈતન્ય મહારાજ ગોંદવલેકર તરીકે બધા તેમને ઓળખવા લાગ્યા. મુખે રામનું નામ, દેહે સંસારના કામ અને મન જોડવું રામ, એ જ આ નામયોગીનું સર્વને સૂચન છે. નામસ્મરણની મહત્તા દર્શાવવા ભક્તોના લાભાર્થે આ દયા સિંધુએ મરાઠીમાં સરળ ભાષામાં પ્રવચનો કર્યા. શ્રી ગોવિંદ સીતારામ ગોખલેએ આ પ્રવચનોનો સંગ્રહ અને સંકલન કરી સર્વે પર મહાન ઉપકાર કર્યો છે. મહારાજની કૃપાથી પ્રાધ્યાપક હર્ષદ ઉપાધ્યાયે આ અમૂલ્ય મરાઠી પ્રવચનોનો ગુજરાતી અનુવાદ કર્યો છે. વર્ષના દરેક દિવસ માટે એક નવા શીર્ષક સાથે દરરોજ એક એક પ્રવચન રજૂ કરવામાં આવશે. ઓક્ટોબર અને નવેમ્બર મહિનાના પ્રવચનોનો વિષય છે ભગવાન. ભગવાનને અનન્ય ભાવે શરણે જઈને અખંડ ભગવાનના નામમાં રહીએ એટલે મનુષ્યને આ જન્મમાં મેળવવાનું એવું કંઈ જ બાકી રહેતું નથી. તેને આખું જગત બ્રહ્મમય, ભગવંતમય દેખાવા લાગે છે. ભગવાનની સાથે એકરૂપ થવું, નરનું નારાયણ થવું ઇત્યાદિ વાતો ભક્તની બાબતમાં ખરેખર શક્ય જ હોય છે. આવા ભગવાનનું સ્વરૂપ કેવું છે? પરમેશ્વરની સગુણોપાસના એટલે શું? ભગવંત નામથી કેવી રીતે સાધ્ય થાય? ભગવાનની ભક્તિનું રહસ્ય શું?
ભગવત કૃપા કેવી રીતે થાય, ભગવાન પાસે શું માગવું, ભગવાનના કઈ રીતે થઈ જવું ઇત્યાદિ સર્વ વાતોનું માર્ગદર્શન 10મા અને 11મા મહિનાના 61 પ્રવચનોમાં દર્શાવ્યું છે. આજે 17 નવેમ્બરનું પ્રવચન સાંભળીએ, જેનું શીર્ષક છે ભગવાનને ગરજ છે ફક્ત આપણી નિષ્ઠાની. પરમેશ્વર પાસે શું માગશો? તમે ત્રાસ વેઠીને આટલે દૂર ગોંદવલે આવેલા છો તો ફક્ત વિષય માગવા માટે જ કે? તે માગશો તો તે નહીં આપે એમ નથી. આપણી જેમ તે મર્યાદિત સ્વરૂપના દાતા નથી. આપણે દાન કરીએ તો તેટલું આપણી પાસેથી ઓછું થાય છે, પણ તે તો ગમે તેટલું આપે તોય તે ઓછું થવાનું શક્ય નથી. પણ વિષય માગીએ અને મળે તો તેમાં આપણું ખરું કલ્યાણ થશે કે? તેનાથી તમને ખરું સમાધાન મળશે કે નહીં? કારણ દેહભોગ આજે એક ગયો તો આવતીકાલે બીજો આવવાનો જ. એટલે દેહભોગ આવે તે આવવા દઈએ. દેવના મનમાં જે સ્થિતિમાં રાખવાનું હોય તે સ્થિતિમાં મને સમાધાન આપ એ જ તેમની પાસે માગીએ, તેમની કરુણા યાચીએ અને મને તું નિર્વિષય બનાવ અને કંઈ માગવાની ઈચ્છા જ થાય નહીં એ જ દાન મને દે, એમ તેમને અનન્ય શરણે જઈને માગીએ, એમાં જ આપણું કલ્યાણ છે. ભગવાનને ગરજ છે ફક્ત આપણી નિષ્ઠાની. એકદમ પ્રિય વસ્તુ માટે જે પ્રેમ આપણને લાગે છે તે જ પ્રેમ ભગવાન માટે રાખીએ. સાત્વિક ગુણથી પર થયા સિવાય દેવની ભેટ થતી નથી. એટલે દેવને અનન્ય શરણે જઈએ નહીં ત્યાં સુધી કંઈ બનતું નથી. જ્યાં સુધી અભિમાન છે ત્યાં સુધી આપણને શરણે જતાં આવડનાર નથી. એટલે અભિમાન છોડીને તેમની કરુણા યાચીએ તો દયાધન પરમાત્મા આપણા પર કૃપા કરવામાં વાર લગાડનાર નથી. જગતમાં જે જેને ગમતું હોય તો તેને તે મીઠું લાગે છે. નિસ્વાર્થ બુદ્ધિના પ્રેમથી જ ભગવાનને બાંધી શકાય છે. પ્રેમથી જગ જીતી શકાય છે. પ્રેમ એ ભગવાનની વસ્તુ છે. પ્રેમ કરવા માટે આપણા ઘરથી શરૂઆત કરીએ. બધાની જોડે અત્યંત પ્રેમથી, નિષ્કપટ પ્રેમથી વર્તીએ. આપણી વાણીમાં એકદમ મીઠાશ હોવી જોઈએ. ફક્ત આપણા બોલવામાં જ નહીં, પણ આપણી આંખોમાં પણ પ્રેમ વર્તાવો જોઈએ.
પ્રેમ કરવામાં ગરીબી આડે આવતી નથી કે શ્રીમંતાઈ હોય તો કંઈ બહુ આપવું પડતું નથી. નામ એ પ્રેમરૂપ જ છે અને ખરા પ્રેમનો વ્યવહાર એટલે આપવું અને લેવું. એટલે આપણે નામ લઈએ એટલે ભગવાનનો પ્રેમ આવવાનો જ. નામનો પ્રેમ નામમાંથી જ ઉત્પન્ન થાય છે. દેવથી આપી શકાય એવું કંઈ હોય તો તે એક નામ જ છે. તે આપીને તે આપણને સમાધાનમાં રાખે છે. જે અત્યંત ગુહ્યમાં ગુહ્ય વસ્તુ છે તે હું તમને કહું છું. નામનો પ્રેમ એ જ તે ગુહ્ય વસ્તુ છે. આપણે ભગવાનની પ્રાર્થના કરીને નામનો આગ્રહ નહીં છોડીએ તો તે મદદ કરે છે અને આપણું મન આપોઆપ નામમાં રંગાવા લાગે છે. ભગવાનનું નામ એ જ શ્રેષ્ઠ છે. તે નામમાં જે રંગાઈ જાય તે જ ખરો પ્રેમી. અસ્તુ. જાનકી જીવન સ્મરણ જય જય રામ.